शुभ प्रभात छात्रों, आपका आज का दिन बहुत सुंदर हो। मुझे उम्मीद है कि आज आप जो कुछ भी नया सीखेंगे वो आपके जीवन में उपयोगी हो।
આજે એક એવી વાર્તાની વાત કરીએ જે કદાચ આપણા બધાના દિલને સ્પર્શી જશે. ગુજરાતી સાહિત્યની એક ખૂબ જ સુંદર અને હૃદયસ્પર્શી વાર્તા, ઢોરા, જે આપણને પરિવાર, એકલતા અને સાચા સંબંધો વિશે ઘણું બધું વિચારતા કરી દેશે. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે, નહીં? અને આ જ સવાલ આખી વાર્તાના કેન્દ્રમાં છે. આપણે આખી વાર્તામાં એ જ જોવાનું છે કે વાર્તાનું મુખ્ય પાત્ર રાજીમા આ સવાલનો સામનો કઈ રીતે કરે છે અને એમનો જવાબ આપણને શું શીખવી જાય છે. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરીએ રાજીમાની દુનિયાથી. સૌથી પહેલાં તો આપણે મળવું પડશે આ વાર્તાના મુખ્ય પાત્રને, રાજીમાને, અને સમજવું પડશે કે એમની દુનિયા છે કેવી. કલ્પના કરો, એક ડેલીબંધ ઘર અને એમાં સાવ એકલા રહેતા રાજીમા. આ એક જ દ્રશ્ય એમની એકલતાની આખી વાર્તા કહી જાય છે, ખરું ને? બસ, આ જ એમની જિંદગીની વાસ્તવિકતા છે. પણ શું એ ખરેખર એકલા છે? ના, બિલકુલ નહીં. કારણ કે એમનો અસલી પરિવાર, એમના સાચા સાથી તો છે એમના નવ ઢોર, જેમની સાથે એ વાતો કરે છે, ઝઘડે છે અને હા, એમને લાડ પણ લડાવે છે. એમના માટે આ ફક્ત જાનવર નથી, પણ જીવથી એ વહાલા સાથી છે. હવે એમની પારિવારિક સ્થિતિ સમજીએ. એમના બે દીકરા છે, ભણેલા, ગણેલા, પરણેલા અને દૂર શહેરમાં સેટલ થયેલા. અને આ એ જ સમયની વાત છે, ખબર છે ને, જ્યારે ગામડા ખાલી થતા હતા અને લોકો શહેરો તરફ જતા હતા. દીકરાઓ માને શહેર બોલાવે છે, પણ માં કેવી રીતે જાય? એમના માટે તો પોતાની માટી, પોતાની જમીન છોડવી એ પોતાના મૂળ ઉખેડી નાખવા બરાબર છે.
અને પછી વાર્તામાં એક વળાંક આવે છે. એક પત્ર આવે છે, દીકરાઓનો પત્ર. અને આ પત્ર જ મા અને દીકરાઓ વચ્ચે જે અંતર છે એને એકદમ સ્પષ્ટ કરી દે છે.
તો પત્રમાં શું હતું? એ જ બધી વાતો. કેમ નથી આવી શકાતું એના કારણો, કે ભાઈ નોકરીમાં રજાઓ નથી, છોકરાઓનું ભણતર બગડે, વહુની તબિયત પણ હમણાં ઉપર નીચે રહે છે. હવે જુઓ, આ બધા કારણો ખોટા નથી, એકદમ પ્રેક્ટિકલ છે. પણ આ બધી પ્રેક્ટિકાલિટીની પાછળ જે લાગણીનો ખાલીપો છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે.
અને ખાલી કારણો જ નહીં, એક સોલ્યુશન પણ આપે છે, એક સલાહ. શું? કે માં, હવે આ ઢોરા વેચીને નિરાંતે રહો, બહુ થયું હવે, ભજન કીર્તન કરો, તબિયત સાચવો. એમના હિસાબે તો આ એકદમ સાચી અને લોજિકલ સલાહ છે. પણ સવાલ એ છે કે શું એમને ખરેખર ખબર છે કે એમની મા માટે આ ઢોર એટલે શું?
અને બસ, અહીં જ બધું સ્પષ્ટ થઈ જાય છે. બે અલગ દુનિયાનો, બે અલગ વિચારસરણીનો ટકરાવ. દીકરાઓ માટે ઢોર એટલે એક બોજ, જ્યારે રાજીમા માટે એ જ એમના સાથી છે.
દીકરાઓ માટે શાંતિ એટલે ઢોરને વેચી દેવા અને મા માટે શાંતિ એટલે એમની સાથે રહેવું. જોયું, કેટલો મોટો તફાવત છે? હવે વાર્તાનો સૌથી ભાવનાત્મક હિસ્સો આવે છે, એક માનું દર્દ. આ જે તફાવત છે ને દીકરાઓ અને મા વચ્ચેનો, એ જ આપણને વાર્તાના ક્લાઇમેક્સ પર લઈ જાય છે. અને આ દર્દ ક્યારે બહાર આવે છે? જ્યારે વાર્તાકાર પોતે રાજીમા સાથે વાત કરે છે.
વાર્તાકાર એકદમ સહજતાથી એ જ સવાલ પૂછી લે છે જે દીકરાઓએ પત્રમાં લખ્યો હતો. માડી, તો પછી આ ઢોરને વેચી કેમ નથી દેતા? આમ તો સાવ સીધો સાદો સવાલ છે, બરાબર? પણ આ એક સવાલ રાજીમાના દિલમાં દબાયેલા આખા દરિયાને બહાર લઈ આવે છે.
અને રાજીમા જે જવાબ આપે છે એ સાંભળીને ખરેખર હૃદય કંપી ઉઠે. એ કહે છે, ગગા, હું ઢોરને વેચું છું ને તો એ પીટિયા એ પારકા ખીલા તોડાવીને મધરાતે મારા ઘરના દરવાજે આવીને બાંબરડા નાખે છે, રડે છે. વિચારો, આ કેવું બંધન હશે? માણસ તો ઠીક, પણ આ અબોલ જીવ પણ એમને છોડવા તૈયાર નથી.
અને આ અનુભવ પછી રાજીમા માટે બધું જ બદલાઈ જાય છે. પરિવારની વ્યાખ્યા જ બદલાઈ જાય છે. એમના મનમાં એક નવી સ્પષ્ટતા આવે છે કે એમના માટે છોરા કોણ છે અને ઢોરા કોણ છે.
આ સરખામણી ખરેખર કાળજું કંપાવી દે તેવી છે. જુઓ તો ખરા, એક બાજુ છે ઢોરા, જે પારકા ખીલા તોડીને પણ પાછા આવે છે, અને બીજી બાજુ છે પોતાના છોરા, જેમને વેચ્યા નથી છતાંય વણ વેચે વેચાઈ ગયા છે.
અને છેવટે રાજીમા એક કડવું સત્ય સ્વીકારી લે છે, જે કદાચ એમનું મન ક્યારનુંય જાણતું હતું. એ સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે, ભાઈ, હવે તો મારે છોરાઈ ઢોરા અને ઢોરાઈ છોરા, બસ વાત પૂરી. એમણે પોતાના દિલમાં ગેરહાજર દીકરાઓની જગ્યાએ પોતાના વફાદાર પશુઓને બેસાડી દીધા. એમના માટે હવે આ જ નવું સત્ય છે.
તો રાજીમાની આ વાર્તા ખાલી એક માની વાર્તા નથી, ખરું ને? આ તો કદાચ આખા સમાજની, આખા યુગની વ્યથા છે. અને એટલે જ આ વાર્તા આપણને બધાને એક બહુ મોટો સવાલ પૂછતી જાય છે કે આ જે આધુનિકતાની દોડ છે, જે પ્રગતિની વાત આપણે કરીએ છીએ, એ દોડમાં ક્યાંક આપણે એવા સંબંધોને તો પાછળ નથી છોડી રહ્યા ને, જે ખરેખર જીવનને જીવવા જેવું બનાવવા છે? વિચારવા જેવો સવાલ છે.
आपको ये क्लास कैसा लगा, नीचे कमेंट ज़रूर कीजिएगा। अगर ये वीडियो अच्छा लगा हो तो दो मित्रों को ज़रूर शेयर करिएगा।